આજે હું તમને બતાવીશ સસ્તી રેન્જમાં બેસ્ટ ક્વોલિટીના કલેક્શન, જે આખા સુરતમાં શોધવાથી પણ આટલી સસ્તી રેન્જમાં નહીં મળશે. ફૂલ ફ્લેરના ઘેર સાથે તમને કલેક્શન્સ મળી જશે. 7.5, 8.5 મીટર સુધીનું તમને ટોટલી ફ્લેર મળવા જઈ રહ્યું છે. 680 રૂપિયા આપણી સ્ટાર્ટિંગ પ્રાઇસ રહેવાની છે. દર્શકો, આજે તમારી માટે છે ને એકદમ બેસ્ટમાંથી બેસ્ટ સાઇડર કલેક્શન્સ લઈને આવી છું. હમણાં લગ્ન ફંક્શન ચાલી રહ્યા છે, લગ્નની તૈયારી લોકો ઘણી બધી કરી રહ્યા છે. અમુક છોકરીઓ એવી હોય છે જેમને આજકાલના ટ્રેન્ડના હિસાબે સાઇડર કલેક્શન જોતા હોય છે પેસ્ટલ કલર્સની અંદર. તો સ્પેશિયલી આજે હું તમને બતાવીશ સસ્તી રેન્જમાં બેસ્ટ ક્વોલિટીના કલેક્શન, જે આખા સુરતમાં શોધવાથી પણ આટલી સસ્તી રેન્જમાં નહીં મળશે. એટલે કે ઓનલી લાઇટ કલર કલેક્શન્સ બતાવીશ ચણિયા ચોળીના, જે આપણે માત્ર 680 રૂપિયાથી આપીએ છીએ. બરાબર સાંભળ્યું, 680 રૂપિયા આપણી સ્ટાર્ટિંગ પ્રાઇસ રહેવાની છે. અધરવાઇઝ બ્રાઇડલ કલેક્શનની વાત કરીએ તો આપણી પાસે બ્રાઇડલ કલેક્શનનું પણ ખાસ એવું કલેક્શન છે. આ સાઈડ તમે જોઈ શકો છો, ઓલરેડી કસ્ટમર ચાલી રહ્યા છે. કસ્ટમર દૂર દૂરથી વિઝિટ કરે છે ચણિયા ચોળી માટે, કારણ કે એમને પણ ખ્યાલ છે કે અજમેરા ફેશનના જે કલેક્શન્સ હોય છે બધાથી બેસ્ટ હોય છે, રિઝનેબલ હોય છે, પ્લસ એકદમ બેસ્ટમાંથી બેસ્ટ કલેક્શન હોય છે. તો આખા કાઉન્ટરમાં તમે જોઈ શકો છો બ્રાઇડલ ચણિયા ચોળી જ ખોલેલા છે. આપણે બ્રાઇડલ કલેક્શન્સ પણ જોશું નેક્સ્ટ વિડીયોમાં. અધરવાઇઝ તમને હજુ જોવા હોય તરત જ તો આપણે બ્રાઇડલ કલેક્શન્સ પણ ઓલરેડી અપલોડ કર્યા છે, તમે જોઈ શકો છો. તો જો તમારી રિટેલની શોપ છે, મોટા મોટા શોરૂમ છે, હોલસેલર છો, તો જ તમે અહીંયાથી જોડાઈ શકો છો, કારણ કે આપણે સિંગલ પીસમાં જરાક પણ ડીલ નથી કરતા. ચાલો, તો ફર્સ્ટ કલેક્શન હું તમારી સાથે જે શેર કરીશ, આ કલેક્શન તમે જોઈ શકો છો, જોર્જેટ મટીરિયલમાં પિસ્તા કલરમાં મળશે, જ્યાં ટોટલી તમને ગોટા પટ્ટી એન્ડ થ્રેડ વર્ક મળી જવાનું છે. આની અંદર તમે આરામથી 150% જેટલું પણ માર્જિન લઈ શકો છો. અધરવાઇઝ જે બ્રાઇડલ ચણિયા ચોળી હોય, જે હેવી હેવી દેખાતા ચણિયા ચોળી હોય, એમાં તમે આરામથી 200%થી પણ વધારે માર્જિન ખેંચી શકો છો. હવે તમે વિચારતા હશો આટલું બધું માર્જિન શા માટે? કારણ કે દર્શકો, તમારા અને આપણા વચ્ચે કોઈ પણ પ્રકારના બ્રોકર્સ એટલે કે દલાલ વગેરે નથી, એટલે તમે આરામથી અજમેરા ફેશન સાથે જોડાઈને પોતાનો વ્યવસાય શરૂ કરી શકો છો, કાં તો પોતાના વ્યવસાયમાં કલેક્શન્સ એડ કરી શકો છો. હવે હજુ એક જબરદસ્ત કલેક્શન બતાવું છું. આ જો હેન્ડવર્ક સ્પેશિયલ સાઇડર કલેક્શન્સ છે, જે તમને ઇંગ્લિશ કલર એટલે કે એકદમ સરસ એવા કલરમાં મળી રહ્યું છે, જેની અંદર ટોટલી તમને હેન્ડવર્ક કોન્સેપ્ટ મળી જશે. ઓલ ઓવર બે ટાઈપના તમને can can મળી જશે, પ્લસ ફ્યુઝિંગ કોન્સેપ્ટ મળી જશે. તો હું થોડુંક આને પ્રોપર કરીને બતાવું. આ જો છે ને એકદમ જબરદસ્ત ને હેવી કલેક્શન. આજકાલની બ્રાઇડને છે ને આ ટાઈપના કલર ગમે છે, લાઇટ લાઇટ કલર. તો આ જ કલેક્શન તમને અજમેરા ફેશન આપવા જઈ રહ્યું છે. તો કલેક્શન્સ ગમે છે, પ્રાઇસ જાણવી છે તો ફટાફટ સ્ક્રીનશોટ પાડતા જજો, કારણ કે સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે અને ત્યાંથી તમને આની જે ડિટેલ્સ છે, કેટલા કલર્સ છે, શું પ્રાઇસ છે, સંપૂર્ણ જાણકારી ત્યાંથી મળશે. અધરવાઇઝ તમે લાઈવ પરચેસિંગ કરવા આવશો તો તમને વધુ પડતી માહિતી પણ મળશે અને વધુ પડતા કલેક્શન જોવા પણ મળી જશે. આ જો નેક્સ્ટ કલેક્શન છે આપણું એ છે ઝિગઝેગ પેટર્નમાં છે. ટોટલી જરકન ડાયમંડ અને એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ મળી જશે. આ ટાઈપના ચણિયા ચોળી તમે જોઈ શકો છો. મોસ્ટ ઓફલી બ્રાઇડલના જે સાઇડર ફંક્શન હોય એમાં યુઝ કરવામાં આવે છે. કલર એકદમ ડિસેન્ટ એન્ડ લાઇટ રહેશે. અધરવાઇઝ તમે આ સાઈડ પણ જોઈ શકો છો કયા પ્રમાણે આપણા કસ્ટમરને કલેક્શન્સ બતાવવામાં આવી રહ્યું છે. ફૂલ ફ્લેરના ઘેર સાથે તમને કલેક્શન્સ મળી જશે. 7.5, 8.5 મીટર સુધીનું તમને ટોટલી ફ્લેર મળવા જઈ રહ્યું છે. આવા ચણિયા ચોળીની અંદર તમે બેઠા 20,000, 30,000નું માર્જિન પણ સેટ કરીને વેચી શકો છો. ઇન શોર્ટ, આપણા ત્યાં જે ચણિયા ચોળી મળશે ને, આરામથી માર્કેટથી પણ વધારે પ્રાઇસમાં તમે વેચી શકો છો. તે છતાં પણ કસ્ટમરને સસ્તા જ લાગવાના છે. વધીએ આગળ એન્ડ હલ્દી સેરેમની માટે બેસ્ટ કલેક્શન બતાવું છું ગ્રીન કલરનું. આ જો, એકદમ પ્રોપર ગ્રીન કલરનું કલેક્શન તમને અહીંયા જોવા મળી રહ્યું છે, જ્યાં તમને પ્રોપરલી ફ્લાવર પેટર્ન મળી જશે, કેનકેન મળી જશે એન્ડ કલર્સ ઓપ્શન્સ આમાં આપણી પાસે ત્રણ છે, એટલે કે તમારે ત્રણ સેટ લેવા પડશે. આ તમે જોઈ શકો છો, ફ્લેર જે રહેશે એનો આ પ્રમાણે રહેશે. આજે તો કેવું છે, આપણે ઓનલી સાઇડર કલેક્શન સેટ કર્યું છે, બાકી આપણી પાસે બ્રાઇડલ કલેક્શન પણ જબરદસ્ત છે. આ જો, બધા તમને લેટેસ્ટ લેટેસ્ટ પીસ જોવા મળશે. એન્ડ હા દર્શકો, તમને એમ પણ જણાવી દઉં, તમારે વિડીયો કોલ કરીને કલેક્શન જોવા હોય, ઓનલાઈન મંગાવવા હોય તો પણ તમે મંગાવી શકો છો. આ જો, છે ને એકદમ જબરદસ્ત કલેક્શન. તો આ કલેક્શન પરચેસ કરવા માટે દર્શકો, તમને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનું રહેશે, કાં તો તમારે લાઈવ પરચેસિંગ કરવા આવવું પડશે. તો દર્શકો, હજુ આ ટાઈપના કલેક્શન જોવા માટે આજે જ આપણા અજમેરા ફેશનને સબસ્ક્રાઇબ કરો, જેનાથી હું પ્રિયંકા રોજે રોજ નવા નવા કલેક્શન સાથે તમારી સાથે તમારા ફોનમાં જોડાઈ શકું. આશા કરું છું કલેક્શન ગમ્યું છે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.